હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા લોકો? મજામાં જ છો? મસ્ત મજાની ગુડ મોર્નિંગ નહીં પણ ગુડ બપોર થઈ ગયા છે અને ફરીથી એક નવા વ્લોગની શરૂઆત કરી દીધી છે. તો પહેલાં તો બધાને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર ને જય દ્વારકાધીશ. ને આજ વ્લોગની શરૂઆત કરી છે સામે આવીને, કારણ કે અમારે અહીંયા થોડું ઘણું કામ હતું. શું કામ છે પછી નિરાંતે કહું. પહેલાં જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. અટાણે વાગી ગયા છે બપોરના 12. અમે વાગી ગયું રાંધવા.
રાંધવાનું, અહીંયા જમવાનું બનાવવાનું છે દેશી ચૂલે. ઈ બાજરાના રોટલા પાછા જ બનવાના છે અને શાકનું બનાવવાનું છે ભીંડાનું.
ભીંડાનું.
કંટાળી ગયા હાવ, એટલે હાવ કંટાળી ગયા. ભીંડા, ગુવાર, ગલકાન, તુરિયા, એ સિવાય કંઈ નવીન આવતું નથી અમારે અહીં. કંઈક બનાવો, કંઈક બનાવો, નવીન બનાવો, નવીન કંઈક બનાવો,
શું બનાવવું?
કંઈક આમ મજા આવે એવું બનાવો.
કામ ટાણે નવીન ન હોય, કામ ટાણે જે હોય
એવું છે. અટાણ નવરા છે, અટાણ શું કામ છે?
માંડવી ફેરવવી, દાણા
એ વાતે આજે માંડવીને લીલે લીલી કાઢી હતી ને તો, અને અત્યારે અમારે ફેરવવાની છે. અહીંથી નામ કરી નાખું નથી, બધી અહીં ભરી દીધી હતી, વરસાદનું જોર હતું તે. હવે અટાણ ફેરવીને પાછી પંખે જેટલી સુકાય એટલી સુકવવાની. પણ તડકો તો અટાણ કંઈ નીકળતો છે નહીં, વરસાદ ચાલુ જ છે. ને અટાણ તમે જોઈ શકતા છો, હું આખો પરલીને આવ્યો છું, પરલી. સારું હાલો, તો પેલા ફટાફટ માંડવી ફેરવી લઈએ ને પછી બાયુને દાણા વીણવાના છે ને અમારે આ માંડવી ફેરવવાનું ને એવું કામ હતું, એટલે અત્યારે અમે સામે આવી ગયા છીએ. આમ જો દેશી જામફળ અને એ મસાલો નાખીને ખાવાની મજા આવે ને. આ તો હવે
હું ખાય એમાં બીજું શું હોય?
કંઈક તો કરવું ને, મજા આવે ખાવાની નહીં?
ખાવાની જ મજા જ આવે ને, એમાં થોડુંક વાંધો આવે.
કામમાં જ વાંધો આવે. મારી મમ્મી હવે હાસી બોલી, ખાવામાં નો વાંધો આવે.
કામમાં આવે. એક વસ્તુ કંઈક નાખીને ગયરા જ લાગે ભાઈ.
રોટલા બનાવે તું એક તો માન માન તાપ ગયો, 1.5 કલાકમાં મમ્મી મેથી તે તાપ થયો, કારણ કે અત્યારે લાકડા ભીના થઈ ગયા હોય ને તો તાપ ન થાય.
આવો આજે આમાં.
અને હવે મમ્મી હાટું ઉતારવા જવાનું છે. ઉતારવાનું છે સીતાફળ. સારું હાલો, તો હું પેલા સીતાફળ ઉતારી આવું. આમ જો આ 4-5 આયરું રહી ગઈ, તેની દઈસા તો પાથરાની થઈ ગઈ. બુરી હલાખી થઈ ગઈ પાથરાની. અમને તો ખબર જ હતી કે આવી જ હલાખી થવાની છે, એટલે રહી ગઈ હતી એની તો વરસાદ ચાલુ થઈ જ ગયો તો કાઢી લીધી તા. કઈ વાંધો નહીં, તમ તારે બાકી બધી હાથમાં આવી ગઈ, એટલી ભાગમાં નહીં હોય એટલે નો હાથમાં આવી. હવે અત્યારે આપણે આમાંથી સીતાફળ થોડાક પાકેલા જડે, લગભગ તો નહીં જ જડે, કારણ કે પાકવાનું થઈ ગયું છે હમણાં બંધ, હવે પાક પડશે એટલે જડે એટલે લઈ લઈ, કારણ કે મમ્મીને નોરતા છે એટલે તો છે ઘણા પણ કાસા. મમ્મીને નોરતા છે ને તો એને અટાણે ફરાર કરવાનું છે, એના માટે સીતાફળ વીણવાના છે. એના માટે આપણે સ્પેશિયલ ઇકેડ જોઈએ.
આમ કરીને સીતાફળમાં નાખીને હિંગ તરત ખેંચ લેવાની. સીતાફળીમાં ઘૂમરો મારી લીધો, એક સીતાફળ પાકેલ નહોતું. એક મને એવું લાગ્યું તો પાકેલ હોય છે, પણ એ જો આ કાસું મૂકવા થોડુંક ખાઈ ગયેલું હોય ને ચકલાએ તે પાક્યું હોય છે, તો એ કાસું નીકળે. કંઈ એક કોઈ પાકતા નથી. હવે પાકે એવું લાગે છે જ. આમ જો બધા કાસા બહુ છે, પાકતા નથી. હવે ટૂંક સમયમાં પાક છે એવું, પાક માથે વરવા મીંડા છે એવું લાગે છે જોતા. અને અહીંયા જો કોઈ આવ્યું ને તો એ મધ છે જબરજસ્ત, ઉપાડી જ લે એવું સીધું. ખાઈ પીને ઘડીક નીંદર કરીને પછી અટાણા એવા વાત એવી વાતો કરે, એવી વાતો કરે ને વાત પૂછોમાં. હું બોલાવે
વાતો કાંઈ નહીં, ચા પી લઈએ હવે.
નીંદર તો હજી આંખમાંથી ગઈ નથી હો.
તમારી આંખું લાલ ગમશે જો.
મને તો અટાણે નીંદર એવી આવતી તેવી આવતી વાત પૂછોમાં. પણ અહીંયા રોડનો કાંટો હોય ને ચાલુ ચાલુ. અને હમણાં
આ બેન નહીં નડતું હોય કે આમ તો જોઈ
હમણાં ત્યાં રિક્ષા વાળો એવો નીકળ્યો ને આમ ડીજે ની ઘરે હરડાટી બોલાવતો બોલાવતો વયો ગયો. અત્યારે તો મમ્મીએ આમ હરી ઊભી રાખીને તો હરી ઊભી રહે ને એવો ઘાટો રબડા જેવો ચા બનાવ્યો છે. તો હાલો પેલા ફટાફટ ચા પી લઈ અને પછી કંઈક કામ કરીશું નાનું મોટું હોય છે. પાણી જ નહીં નાખવાનું, નીકળે દૂધમાં જ કરવાનું. ખાવું આપણે પછી શું કામ મૂંઝાવાનું હોય? ઓ સારું સારું ખાવાનું, હરડાટી બોલાવવાની.
તમે કહો તો ખરા કામ ખાવું
વધુ જ વધે, ન વધે કઈ નહીં, તમ તારે એ મૂંઝાવાનું જ નહીં. હા,
કામ ખાવું થાય, બાકી ખાવા પીવાની મજા મજા.
એમ નહીં, વાહ વધુ જ વધે, ન વધે કઈ નહીં, મૂંઝાવાનું જ નહીં. કા કોટો સડી ગયો ને પછી વર્ગી ગયા છીએ દાણા વીણવા. આ માંડવી દાણા થયા હોય ને એ બધા વીણવાના હોય. દાણા વીણવાની મજા આવે એની તો વાત જ કઈ અલગ છે. આમ જો કેવા બધા બેઠા બેઠા હે ને હપીને વીણીએ, ઘડીક વાતો કરીએ, ઘડીક બેહીએ, ઘડીક દાણા વીણીએ. એટલે ઓમ દાણા વીણવાનું તો ચાલુ હોય અને ભેગી વાતો ચાલુ હોય, જેવી મજા આવે. ઓહો,
જાઉં મેં બધાયથી વધારે મેં વીણા આમ જવું.
બધા હૈયારું બપોર લગન અડધું તગારું ભર્યું હતું ને તે પછી ખાલી બે વાટકા અહીંયા વીણા. પછી આ અમારે બે મા દીકરા હતા કાથરેટ છે. અને મારી છોકરી જો મને મારે છે, મને મારી છોકરી એક બહુ હેરાન કર્યા રાખે છે. અને એને મારી આમ શું કહેવાય વારસાઈ લઈ લીધી છે, કારણ કે પહેલાં ઝીણકા ઝીણકા અમે હતા ને તે એ માંડવી વીણવાની હોય અને ઓલે એને શું કહેવાય ઓહિલો કરવાનો હોય, તે બધા વીણાઈ જાય ને પછી ખેતરમાંથી માંડવી વીણીને ઓહિલો કરીને પછી બધી માંડવી વેચીને આમ ફટાકિયા લેતા. એટલે છોકરીએ એ વારસાઈ લઈ લીધી. હું શું કરતો, ઓહિલો વીણે પછી થોડું ઘણું વીણે ને પછી માંડવીને ઢગલો પડ્યો હોય ને એમાંથી આખું વાવણી ભરલો. તો મારા છોકરીએ એમ જ હમણાં ચાલુ કર્યું છે. એને કીધું ને કે આમાં માંડવી વીણ તો એટલી વીણ ને એટલી તાર કટલેરી લઈ લેવાની. તો એને અહીંથી થોડીક વીણે ને બાકી તગારામાં વાટકો સાનો મનો ભરી લે, એવી સિસ્ટમ એને ચાલુ કરી. અને આન્ય તો એવું કંઈ કર્યું નહીં, કારણ કે એને માંડવી જોઈએ જ નહોતી. તો ખબર પડે કંઈ કોઈ દી વહીલો કર્યો? હા, ક્યાં?
જે મામા ન્યા જાતી તો અહીંયા ઓહિલો કરતી, બાકી તેને ઓહિલાની આમ કઈ ખબર નહીં. હર હાલ ખાતું જવાનું, વીણતું જવાનું.
કયો?
સેજ આમ નજીક આતે.
હવે અહીંયા છે ને વટ ઉપર વાત ઉતરી છે.
લે ઘડીક વાર આમ તારે પેલા વાજીની વાત મારે એને શીખવાડવી પડે, એટલે એ શું કરવું મારે એનું બોલ. તો હવે આ વોમ વિડીયો ચાલુ કરો, ચાલુ કરો કે વોમ પછી બોલ છે નહીં. હો કેવડા મોટા ક્રિએટર અટાણે અહીંયા દાણા વીણે છે અને એની મજાક કરે, એને કોઈને ખબર નહીં પડતી હોય કે આ કેની મજાક કરે.
નથી બોલવું.
આ વર્ગી, આ વર્ગો અને છોકરી વાં વિડીયો પાડે, એટલે તમને કોઈને ખબર નથી પડતી તો કેની મજાક કરી તને ખબર પડે? ક્યાં ગયો?
થાય તોડી લેવાના.
વો હવે ભીસરી કરી જાય તો ખબર નહીં પડે. રાયડું નાખમાં છોકરી. હું મોટો વ્લોગર છું, આ નાની વ્લોગર છે. વાહ વાહ તૈયાર કરવાની છે મને. પછી આ જોવો જમાવટ કરી બે બાપ દીકરી. હા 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 હા, પાટા મારમાં, પાટા મારમાં.
બસ બસ, હવે દાદા નો ઉતારતી વિડીયો. અમાર બા ચા બનાવે છે એનથી.
તો એ દાદા નાની બધાને ઉતારે. અને પાછું અટાણે ચા પીવાનું ટાણે થઈ ગયું ને આખો દી ચા પાણી પીવા સિવાય કઈ કામ નહીં. આમ જો એક ટગારું અહીં નથી ભરો ને તો એમ તો વીણી નાખા. આમ દવા પાછાડીમાં તો નાખ્યા દાણા જ વીણવાનું, કારણ કે આપણે માંડવીનું દાણા જ કાઢવાનું. થોડુંક હજી લીલું કાઢ્યું હોય ને તો સીધો દાણા નો નીકળે, સીધું તેલ જ નીકળે, ડબ્બા જ ભરવાના હતા. કઈ ઉપાધિ નહોતી, પણ થોડુંક સુકાઈ ગયું હતું ને એમાં દાણા નીકળ્યા. નકર હાવ લીલે લીલું કાઢી નાખ્યું હોત ને તો સ્પેશિયલ તેલ નીકળે ને સીધું હવા હાંજે શાક થાત કે નહીં?
હાચી વાત.
સાચી વાત. વીણવા મને ગયા કા સકલીને ગણા મામા મામા
અમે દૂધ પાકમાં વીણા હોય તો વીણાય, નકર તો થયું.
હાલત તો ઘરે નીકળવાનો સમય થઈ ગયો છે ને હવે ઘરે જવાનું છે ને ચાલુ વરસાદે ઝીણા ઝીણા છાંટા એ ઘરે જવાનું છે અટાણે. આ બધું જો હવે સાહીના કેટલા ને બધું લેવા માંડ્યું. જાવું ને
હાવ હાંજ પડી ગઈ. હાલો ઘરે.
ઘરે? હાલો ઘરે. આ માથું બાથું ક્યાં પલારી એવી બધી
વરસાદ ચાલુ છે લો.
ઈ ઠેક. હા, બારોબાર રખડતી હતી વરસાદ ચાલુ વરસાદ ને હારો હાલો તો જાય ઘેરે ને મળી સીધા ઘેરે જઈને. ફૂલ અંધારું થઈ ગયું છે આમ જો. અને અત્યારે સાઈડ આમ વાડીએ પડી ગયા, કારણ કે ગાડીમાં હેરાન બહુ થઈ, વરસાદ ચાલુ હોય ને ગારો બહુ હોય ને. ક્યાંય ગઈ દેખાતી નથી અંધારામાં. મમ્મી કારું માણા હોય, અંધારું કારું હોય એટલે દેખાય નહીં. હા,
તમે બહુ ધોરા છો ને ખબર છે. હાલો,
હું તો ધોરો જ છું હો. આમ જો કેવો અસલ મસ્ત મસ્ત રૂપારો રૂપારો લાગુ. દેખાય બી નહીં ને.
આમાં કઈ પૂછતું જ નથી હું.
ઊભી લાઈટ કરું વિડીયો બે. હાલો હાલો ફેમિલી, તો અત્યારે મસ્ત મજાની હાઈન થઈ ગઈ એટલે પછી કાલ પાછા ફરીથી એક નવા વ્લોગ નવા વિડીયો મળીએ. ત્યાં લગી બધાને બાય બાય. એ હા.